તો કેમ છો ગાઈસ, તમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. લાય આને કહેલા શું કરો હો તમે? કરો ને ચાલુ. આ વાદળા જો કાળામાંથી સૂરજ ઉગી ગયો.
ખમો લુગડા પહેલા, લુગડા પહેલા પેલા કઈ ચાલુ.
લ્યો, કઈરી આવડાય ને આવી કઈરી બોલો.
Free Fire India is set in a virtual world.
આ દરરોજ બંધ કે પ્લીઝ.
બોલ. ના, હા જોઈએ જોઈએ. હા, ઓલો ખટારા વાળો.
Battle Royale. Battle in style.
Head there. Head to the vending machine.
Roger.
માં જ ઉતરવાનું થાય રાણો રાણાની રીતે. હમણાં જો વિડીયો નાખવો હોય બનાવી, વિડીયો બનાવીને નાખવો.
નાખજે, હા નાખજે.
અલા ભાઈ, એડિટ કોણ?
કેમાં નાખીશ? યુટ્યુબમાં?
હે, એડિટ કરને ને વોઇસ ચેન્જર વાળું. આ સુનિલ, હે
Heads up! Enemy dropping
બોલ બોલ, એલા એડિટિંગ થઈ જાય પછી મોકલાતો નથી એલા.
અલા વોઇસ ચેન્જર. લાવા તારે ઇન્સ્ટાગ્રામમાં નો મોકલવાનો.
વોટ્સએપમાં નથી મોકલાતો.
Got a gun.
નથી મોકલાતો?
ના.
હમણાં મેં મોકલ્યો પણ નથી મોકલાતો.
બોલ.
Blue wall.
હા,
એટલે આવડે તો એ પણ મોકલાતો નથી.
મોકલાતો નથી એલા. હું પેલા એવું ઉતાર્યો હતો વિડીયો. ટોકન દ્યો, ટોકન દ્યો ને રિવાઈ દઉં. ટોકન દ્યો.
મને એડિટ કરીને મોકલજો.
ટોકન દે, ટોકન દે,
મારું કિલ બૂચ માર્યું તે.
ટોકન દે લા, ઓલા રિવાઈ દે ને.
હવે ઓને રિવાજ દેલા, ભાવલાને રિવાજ દેલા. ઉડી ગયો, પંખીની જેમ ઉડી ગયો.
હાલો હાલો, હજી ફૂલ બંધા હે. હાલો હાલી કોર બંધા હે.
હવે બંદા, હવે બંદા એલા એલી બાજુ.
હાલો હાલો.
અહીંયા મારી આગળ બધા.
હવે મારી આગળ બંધુ હોય એટલે આવવાનું શું કરો?
હાલ ગયો. હાલો પીક સાફ.
ઉભા રહ્યો, હમણાં આવું.
હા.
હાલો ગયો.
ટોકન તો ટચ કરો એલા. હાલો હાલો, હજી ગયો છે.
આ એક જ ગોળી નો લાવી. હું તો જાઉં રસ મારવા, હાલો આવું હોય.
ક્યાં એલા? પાસે જ નથી. એ ક્યાં એ મારતા તો કરો.
એક જ ગોળી.
Head there.
આ યાર.
પગલા આવ્યા, પગલા આવ્યા ને. મારો મારો, ચાર જણા અહીંયા. વાહ વાહ.
એ મારું મારું કિલ કોઈ ચોર્યું? મારું કિલ ચોર્યું હોય. અલા વયો જાય.
એ ગાડી ગોતો, ગાડી ગોતો, સનેડો ઉતારો, સનેડો.
તે મારું કિલ ચોર લીધું એ તું વયો જાય છે અને પ્રેમથી કહું.
એલા હિટલિસ્ટ ને મારવા જાવ ને, ત્યાં ક્યાં જવું હો?
હવે હાલો હાલો, પાછી ગાડી.
હિટલિસ્ટ ચાલી કોર હે, ક્યાં જવું?
પેલા અમે ગાડી ગોતવા જતા હતા.
છે? હા તો બતાવો, હાલો બતાવી.
એ લૂંટ કરવા જાય થોડી કમથી. હવે હું તો જાઉં હિટલીસ વાળા આગળ, હાલો આવું હોય. હાલો સુનિલ,
અહીંયા બંધો હે, મિલ્કમાં બંધો હે.
આ સુનિલ હિટલીસ વાળા.
અરે આખી સ્કોડ હે.
બોદીએન બૂટ કેવા હેડ માર્યા. એક જ જણો હે, હાલ. એટલે મારું કિલ તો બૂટ માર્યું.
જો અહીંયા આવજો એલા, અહીંયા આવજો. એ અહીંયા આવો, અહીંયા આવો, મારી પાસે છે આખી સ્કોડ એલા.
ઉભો રે, આવ્યો, હાલ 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 હાલ.
હાલો હાલો, આવજો આવજો, ફટાફટ આવજો.
એટલે મારું કિલ બૂટ માર્યું બોદી.
તે ઘડીક વાર એને મારવું.
બોદીએ મારું કિલ બૂટ માર્યું. હાલો બોદી, આ બીજા આવું હોય.
હાલો એક કિલ આવી ગયો.
હા, અહીંયા નથી જવું, અહીંયા આવો ને લા, હું મરી. મિલમાં હે, આઈ લે. હાલ હાલ, બે જણાને તાર દીધા.
ઓહો, કેટલા એલા? તમારી ગેમ ચાલુ છે, પછી કર.
હાલો.
ગેમ ચાલુ પછી કર.
હાલો.
ગેમ ચાલુ પછી કર. આઈડિયા ઉડાડી જ નાખવાનો. બોડીઓ ક્યાં બોડી? હું ગાડી લઈને પહોંચી ગયો. ક્યાંય બંદા, તું બોલ જલ્દી.
તારી દીધા મેં.
તો મને શું બોલાયું? પેટી લૂંટવા. હવે ઉપર હું ડ્રોપ લૂંટતો આવું હાલ. સનેડો. હા, ઉતરો ઓલા.
અહીંયા બંધો ઉતરે. હાલ હાલ હાલ.
બંદો ઉતરો.
ફૂલ ડેમેજ હાલ ગયો.
વાહ સુનિલ વાહ.
ગયો ગયો.
મારો એક કિલે, મને એક કિલ કરવા દઈ ગયો, મજા નહીં આવે બા.
હાલ લૂંટવું હોય તો હાલ, લૂંટવું હોય તો હાલ. અહીંયા બીજા ગાડી.
ઉભો રહે, ઉભો રહે, હું ડ્રોપ લૂંટતો આવું હાલ.
એટલી જ.
ડ્રોપ લૂંટવા જ. લઈ જ લેવાનું.
Hitless mission accepted. Capturing the revival point. Head there.
એટલે જ લઈ લઈ બંધાઈ માન દેખા.
નીચે આવીને પેલો ઉપર ક્યાં જશે? લાય નીચે આય.
એટલે તો હું નીચે જવું એલા.
હાલ ગાડીમાં બે. હાલાય ભાવલા.
ઉભો રહે, આવું.
પેલા બેહોના ગાડીમાં એટલી જ મારવા જાય એલા.
કેલી બાજુ ઓલા?
અહીંયા હોય વાહે વાહે જો ક્યાં જશે?
કેલી બાજુ એલા?
હાલા વાહે.
ઉભો રહે, આવ્યો આવ્યો.
હાલા બેહો.
સનિયળો સનિયળો લાલ લાલ સનિયળો.
લાલ જીપ લઈ એલા, જીપ બોલ. જીપ બોલ એલા. લાલ જીપ. એ ઉઈટી ઉઈટી.
પેલા ડેલો બંધ કરી દઉં. સનેડો સનેડો લાલ લાલ સનેડો.
રિવાઈ દે, રિવાઈ દે, હાલો હાલો રિવાઈ દે.
હાલો હાલો, પાડી દેવા દા એ.
Hit him with revival point.
આ બે જણા આવો આવો. લા આવો તો ખરી. હાલો ગયા.
પહોંચી ગયા એલા, પૂરા કરી નાખ્યા એલા તમે. એલા કિલર નથી લેવા દેતા, મારે એકલું એકલું રખડવું પડે.
ઓય હાલો, એ ટીમ બનાવી, બે જણા બીજાની ટીમમાં રહ્યો, બે જણા મારી ટીમમાં રહ્યો. હાલો.
એ આ ભેગું રહ્યું, એ કિલ નહીં રેવા દો. બે હોય, હાલો બધા બે હોય ભાવલા બીજા હાલ.
હાલો, બોદી રેસ મારી, હાલ આપણે.
હાલો હાલો, ઓય ઉભા રહ્યો. ક્યાંથી મારવી? ક્યાંથી મારવી? એ ક્યાંથી મારવી?
હાલો કર નાખી ચાલુ, હાલો કર નાખી, હાલો.
ક્યાંથી બે રેસ લગાડવી? હાલો હાલો, અહીંથી રોપવે લગી.
રોડે રોડ.
ઓલું રોપવે, રોપવે, ઓલું રોપ ક્યાં?
આમ સાન્તા ક્લોઝ આગળ, સાન્તા ક્લોઝ આગળ હાલો.
હાલો હાલો,
બંધો બંધો બંધો.
ભલે બંદા ઉતરતા નહીં, ઉતરતા નહીં.
જવા દે સાન્તા.
મોદીની જીપ ભાગી, મોદીની જીપ ભાગી જાય એલા.
એલા મારી નાની ગાડી એલા.
હા હા, મારી નાની ગાડી. હાલો હાલો, મારો મારો.
એલા વાં ઉપર ચડવાનું. એ યાર ઘરે જઈને ઉઈ જા.
મારી ભાવલા, માર માર માર.
લે બે બોલ્યા ઉપર ચડવાનું યાર.
એ જ વાળાને મારો ને ક્યાં જાય?
I need equipment.
Eliminated here.
અમે ત્યાં ઉપર ચડી. હું તો ઉપર ચડું. હવે ઉપર આવો ને, ઉપર આવો તમે એલા.
હાલ હાલ, આવ્યા ઉપરથી ગેરમાં. વાહે જ છે. હાલો હાલો.
બંદાવત પાડી દેવા આવી. અમે ઉપર જ ચડ્યા. હિટલેસ વાળો ક્યાં એલા?
એ
હમણાં આવું જ છે રે, આવશે.
અહીંયા જોને, જોન ક્યાં બનશે?
હવે આવ્યો ઓલા હિટલેસ વાળો.
એ ગઈ ગયા. હલવાણા હલવાણા, ભાવલા ઉઠે. ભાવલો નીચે પડી ગયો.
હવે હિટલેસ વાળો અહીંયા આવે.
ઉપર આવતો રહો, ઉપર આવતો રહો. આય અહીંયા અહીંયા.
બોદિયા હિટલેસ વાળો અહીંયા આવે.
આય ભાવલાભાઈ પગલા આવ્યા, ભાવલાભાઈ પગલા. આય અહીંયા હું, અહીંયા હું બધા એટલે ન્યા નથી બેવું.
હવે ઉપર હું આવ્યો.
હાલો હાલો, ભાવલાભાઈ પગલા.
આ ખાઈ લ્યો ને.
ફૂલ ડેમેજ છે.
Help me!
મોદીએ કિલ બટવી લીધું.
Thanks.
અમારી ગેમ ચાલુ છે.
હા,
એટલે મારે નથી નેટ પકડાતું. કેટલી
હાલ ને પકડાઈ ને, હાલ હાલ, તું હકાલી નહીં દે, હું આગળ પૂગું. હા, એ મારે હે, આ તો ભૂંડું મારે. ગયો ગયો ગયો. હજી એક હે, હજી એક હે.
ટાવર માં રમવું.
ઝોનમાં નહીં હોય.
હમ? ના.
હા, એટલી લઈ લ્યો એટલે દેખાઈ જાય કે નહીં આવે એટલી.
એટલે તમે બધા મને એકલા મેકીને ભાગી ગયા.
હું ના તારી ભેગો.
ઓલો ભાવલો જ જો દુનિયાના છેડે રખડે.
હા, એ લૂંટો એ તો જો, હા, એ ક્યાં પૂગ્યો છે?
એ ઓલા
ઓહો હા.
ઓલા વાંકાનેર વાળાને કેવા હરાય ભાઈ. ઓય ભાવલા, વાંકાનેર વાળાને કેવા હરાય.
મેં દે આવી જાય રે ભાઈ.
હમણાં જો વિડીયો, જો વિડીયો
ઈ તો તું ગામના.
ઉડે હો. હું ઈ જ કહું. આ ભાવલા, તારું માઇક બંધ કર ને.
દોડીએ હાલો.
તારું માઇક બંધ કર ને. ચાલુ
લૂંટવાનું કાંઈ નથી એલા.
વિડીયો ચાલુ છે, શાંતિ રાખ. એટલે હું ઠેકડો મારીને પલડો.
ઓલા ક્યાં હે એલા?
ચા પેડી પડી.
અને માથે એલા.
ગયો ગયો.
હલો બુઈ.
હા, ઉડે તો જા.
હાથ કેલ, હાથ કેલ.
ભલા મારો કિલ તમે પૂછ માર્યા આવ્યો. ઓય ઓલા, એ ઓલા ને કિલ તો જો.
10 કિલ આપડા 4, બીજા નંબર.
આ મરદ માણે કઈ કારું કિલ કરી ગયું છું.
હા, હાલે ચાલુ કરે.